આની તો લોકો સેવા કરે છે સંસારમાં અને તમે મારવા રહ્યો છો. પાપી લાવો. ના ના, આની તો સેવા કરે છે રોજ, બાપા મને આશીર્વાદ આલો એમ કરીને નીકળે છે. આજે એને દુઃખ આવ્યું ને, નવરાત્રીના હાથમાં નોરતા દુઃખ આવ્યું છે.
હા, બરોબર બરોબર બરોબર.
ખોટું?
દવાખાને નહીં કામ લાગે.
હવે કામ લાગશે તારે તો તમને વિશ્વાસ નહીં તો પછી શું કરવાનું?
મને બધું અલગ અલગ છે.
હા, બદલાતું જાય છે.
અલગ અલગ આ કર્મોના અધીન એની શરીર મળી છે, શું કરવાનું? આ કર્મોના આધીન શરીર મળી છે એને. શેના આધીન? કર્મોના આધીન એનું શરીર આ ધારણ કર્યું છે ખોડિયાએ. સાચી વાત. હવે આનો કોઈ ઉપાય શું કરવાનો? દરેકને હરેક વસ્તુ ભોગવવી પડે છે કર્મોના આધીન, એમાં કોઈ બદલાવ થાય નહીં.
હા
તો શું આનામાં બદલાવ થાય એમ લાગે તમે? વડા ખોટા ખર્ચા કરો છો ને, તો હવે તો આશરો એક તારી માતાનો રહ્યો છે.
હા ખરો માં.
પ્રાર્થના કરજે કે એનું જીવન સારું જાય, બરાબર? ભાઈ એક વાત કહું તમને, ના માનો તો કહી દઉં.
ખમા માં.
આજે એને દુઃખ આવ્યું ને, નવરાત્રીના હાથમાં નોરતા દુઃખ આવ્યું છે.
હા,
ખમા મારી માં, ધન છે.
ખોટું?
બરોબર બરોબર.
ખમા મારી માં.
નવરાત્રીના દાડે સાતમા નોરતે કમ્પ્લીટ દુઃખ બેઠ્યું છે એને.
હા, માં,
અને અચાનક આમ થયું છે.
હા.
ગઈડિયાએ કોઈ ખોટો અપરાધ કર્યો, કોકને કદાચ જલીલ કરીને ધીકાયું હોય, પારવામાં મજબૂર કરી હોય તો આ થાય.
ખરો મારી માં. હા, ખરો ખરો.
ખબર પડે છે ને?
હા.
હે
બોલો બેન.
આ કર્યું હોય, કોને બાર્યું હોય, મય જી રેડી રેડીને બાર્યું હોય તો એ આ બરે, આ ઓમ બરે કાયા, અને કાયા ઓમ થાય, ઓમ થાય.
સાચી વાત છે. હા માં. સાચી વાત છે. ગોગાની વાત કરે છે મારી.
હા, અરે હું કઉ છું ને, મને ખબર હોય એટલે તો હું કઉ છું કે ચાલશે જ નહીં.
ખમા ધન છે માં.
પણ કદાચ તમે કગરો રડો, એટલી ભક્તિ બતાવો, એટલું બધું તમે પ્રેરણા બતાવો કોકના પ્રત્યે કે એ તમને કદાચ કૃપા કરે તમારી પર, બરાબર?
હા માં. સાચી.
બાકી ગોગાને છે ને, નાગરને ગોગાને બંને તમારા ઘરવાળા પાછળવાળી જગ્યાએથી બેને માર્યા છે, તમે બેને માર્યા છે ખાતે. તમને કઉ છું, ઘરમાં આવ્યો તો ને માર્યો તો તમે.
હા. હા.
મારેલો.
હા, આને જ બતાવેલો.
એને જ બતાવેલો ને, જો પકડાઈ ગયો ને.
હા.
માં.
ગિલાસે વેટાયેલું હતું.
અને આ ગિલાસ પકડવા માટે ગયેલો.
ગિલાસ પકડવા ગયેલો ને તો અહીંયા બોલ્યો કે પપ્પા હા બોલ્યો એમ.
બધી આઈ ગયો ને ગુનામાં.
શનિવાર ના દને જ.
આવ મારવા વાળો રહી ગયો, બતાવવા હાથમાં આવી ગયો.
આઈ ગયો. સાચી વાત છે માં.
માતાનો તો ન્યાય જ છે ભાઈ.
ન્યાય છે માં.
તમને ના આડે પણ એને અડીને તમને બરાબર રડાવે.
સાચી વાત છે.
હવે કોણ અડિયો મેલે છે માર્કેટમાં? કોણ દોડે? માને બાપ. કોણ દોડે? માને બાપ. રડો હવે.
ખરો માં, કાળજું એમ જ પડે મારી માં.
એ તો બરે, એ તો અમે દેવ કોણ કહીએ તા? દેવ એમ જ કારજો ભરાઈએ ને તમને. તારે તમને ઓમ થોડો ભરાય, સીધું સીધું ભરાત ના રાગા હોય, આખું ભરાઈએ તાન સીધું થાય.
નહીં રાગા. ખરો મારી.
હવે હું કરછલા, હું કરશો?
હા, તમે જેમ કરશો.
હે?
રસ્તો બતાડો તો બોલો.
શું કરશો?
તમે કઈક રસ્તો બતાવો એમ કરશું મામી.
હું રસ્તો બતાવું કે પાપનો કોઈ રસ્તો હોય લે ગોડી? હે, પાપ કરીને માફી મોગો છો, કેટલા દયાળો કહેવાય નહીં?
નહીં જ હોય માં, પણ કદાચ
દયાવાર. આ તો કાલે કોકની હત્યા કરીને બાપા માફી મોગશે, મારે તો ભૂલ થઈ જતા મન્યા છો પણ માફ કર દો, તો હું માફ કરું તમને કે સાફ કરું?
હા, નહીં થાય, નહીં થાય.
સાફ કરું. અને જેણે બતાવ્યો એ જ હાપને તે માર્યો, એ જ નાગરને તે માર્યો, બરાબર છે ને?
હા
તો કેટલું બધું ધ્યાન હશે એની પર,
ખરો માં માં માં
કેટલો ક્રોધ હશે ખતરનાક.
ખરો,
અત્યારે જો જાહું થાય છે, મારતે તો મર્યું પણ ઓને કેવું મારે છે, હવે મારે છે ને કોમ.
સાચી વાત છે.
કેટલી મન્નતો માગશો, કેટલા મંદિરો જશો, કેટલી જગ્યાએ યાત્રા ધામ કરશો તો હાજર થશે. કોઈ લખેલું છે ના?
ના માં,
ત્યાં તો કશું મિલ્યું જ નહીં પાપીલા, તારી તો વાત થાય. જરીક તો દયા આવી હતી. હે, આની તો લોકો સેવા કરે છે સંસારમાં અને તમે મારવા રહ્યો છો, પાપી લાવો. ના ના, આની તો સેવા કરે છે રોજ, બાપા મને આશીર્વાદ આલો એમ કરીને નીકળે છે. ભજનો આજે એમના મોઢવા, એમના જાતરો, એમના ડાયરા કરાવે છે અને આવા મારવા રહ્યા છે.
ખરું માં.
આ જો હવે દેવની ઓળખાણ પડી. બોલ શું કરીશ હવે?
તમે જે કહેશો એ કરીશ.
હું શું કહું લે? હું શું કહું? હું તો કહું તારો જીવ આલ દે, જીવના હાથે જીવ. કોકને મારીને માફી મંગાઈ તો બોલ કોણ ગધેડે કોને?
ના નહીં, સાચી વાત, સાચી વાત છે.
તમે મૂરખ.
હા મળે
સત્ય ઘટના છે કે આવું કરવાથી આવું થાય?
થાય ને મળે.
એની સામે જ થયું ને, પલવારમાં જ થયું, એની આંખોનો હમ જ થયું, વારનો વાયદો જ નહીં.
સત્ય સત્ય માં,
જેવું તમે માર્યું, જેવું તમે માર્યું, સીધું નવરાત્રીના નાડા બેઠા અને સીધા 10 ને 15 દાડા થયા અને હવે થયું.
ખરું માં.
ચો વધારે દાડા થયા, 15 દિનમાં જ તમને રિઝલ્ટ આપી દીધું.
હટ હટ હટ
બસ મરાઈ ખરા. હવે હું કરવાનું કાઠું ગમશે ભગવાનનો. તમારે એક મૂર્તિ બૂર્તિ લાવો કઈક, શંકર ભગવાનના મંદિરમાં નાગની મૂર્તિ, નાગરની આવડી મૂર્તિ લો, તોબા બોબાની લો, પાણી ચડાવો, એના પર પાણી ચડાવો, દૂધ ચડાવો, કરો પ્રાર્થના. અને બને તો અહીં મને એક મૂર્તિ નાની આલવાની રાખો, નાગની, તાંબાની આટલી, બરાબર? કદાચ હું એ તમારી જોડે મદદ કરવા લાગુ, બાકી હું પાછી પડું એમ છો આમાં તો કર્મમાં હાથ નહીં નાખી શકતી દયાળુ.
સાચી વાત છે માં. ના નહીં ખાય મારી માં.
પણ તમારી બેની હાસી ભક્તિ હશે, તમારી બેની હાસી વેદના હશે કે માની મા બાપની, તો કદાચ હું જોઈશ.
હા
ગુનાનું કોઈ સમાધાન નથી હોતું, પણ તમારી બેની લાગણી, મા બાપની લાગણી કદાચ કોમ કરી જાય અને કદાચ હું માતા રડી જાઉં તો કદાચ કૃપા થઈ જાય.
ખરું માં.
કર્યા તો ગુના વાંધો નહીં, હવે તેનું સમાધાન છે, રસ્તા છે, મારા જોડે છે, બધું છે, પણ એકદમ આલી શક્તિ, એનો હલ એકદમ આલી શક્તિ તમને નહીં.
છે માં, છે. નહીં નહીં, સાચી વાત.
ગાડીઓ કેટલા વાપરે છે? એક નાનો તો કરંટ ના થાય કે ગાડી પરસેવો પાડ દે, ખબર?
ઊભી રહી. હા માં,
હા, બીમાર હોજ કર દે. અને જો રાગરે કરંટ આવે તો ગાડી ચાલુ.
ચાલો માં, એ બધું
કરંટ વગર વેફલો એટલે કરંટ અહીંયા આગળ છે મારા પેલો, પણ એકદમ તો ના હાલું. નાગીન માતાને પ્રાર્થના ખૂબ કરવી પડશે, ગેરવાળી જગ્યાએ ખૂબ રોજ બેહવું પડશે એમ છે અમને.
હા માં.
બસ એક જ મકસદ, નાગીની માં માફ કર દે બાપ, માફ કર દે ગોગા મહારાજ, માફ કર દે. બસ એક જ વાત. રસ્તે જાઓ, આવો, મેલો, બેહો, ઉઠો, કૂતરાને ખવડાવો, ગોગા મહારાજ માફ કરો. ગાયને ખવડાવો, ગોગા મહારાજ માફ કર દો. વત્તા ઘી, તને કહું છું, ઘી, રોટલી, ગોળ તૈયાર કરો.
બરોબર.
મહાદેવનું જે વાહન છે કયું? નંદી.
હા.
એને ખવડાવી દો અને પ્રાર્થના કરજો, અમારી ભૂલ થઈ ગઈ મહારાજ, નંદી મહારાજ માફ કરજો. ભગવાનને કહેજો માં ભૂલ થઈ ગઈ અમારી, એક વખત ક્ષમા કરે. બાકી અમે ઘણું જ ભગવાન જોડે મારે ગાલા વાલા કરવા પડશે. તમે તો મારીને છૂટા થઈ ગયા પણ ના જતા.
ના માં.
જેમ ચોક નવરો બિહરીનો ઓમ કરીને ઊભો કરી દેવા.
ના, માં.
મરી જહો ન કે.
હા, કોઈ નહીં કરે.
ઘરમાં જે ચારો નાના ખરસતા. હું માતા કહું છું, માતા બેઠી હોય ને ભગવાન છે તમારા માથા હાથ પર હોય.
ખરી વાત છે.
એની કૃપા થશે હવે, બીજી કોઈની થવાની નહીં.
નહીં.
જેટલું દાન પુણ્ય જેટલું આલ્યું મેલ્યું થશે ને એટલું આગળ આવશે ને એનું સારું થશે.
સાચી વાત છે.
બરાબર છે ભાઈ?
સત્ય માં.
વાર લાગશે હો પણ.
હા માં, વાર લાગે ને માં.
વાર એટલે એટલો સમય લે છે.
લે છે.
પાછા ભલે રામ જાઓ.